Narmada જિલ્લાના રાજપીપળાના કમલમ ખાતે મુખ્યમંત્રીની કાર્યકર્તાઓ સાથે બેઠક યોજાઈ. મુખ્યમંત્રીએ બેઠકમાં છોટાઉદેપુર અને ભરૂચ લોકસભા બેઠક પર વધુ મતોથી જીતવાનું કાર્યકર્તાઓને સૂચન કર્યું. ભરૂચ લોકસભા બેઠકમાં ડેડિયાપાડા વિધાનસભામાંથી વધુ મત ભાજપને મળે તેવું આહવાન કાર્યકર્તાઓએ કર્યું હતું.
આજરોજ મુખ્યમંત્રી શ્રી Narmada જિલ્લાની મુલાકાતે આવ્યા. બધા જ કાર્યકર્તાઓ સાથે ખૂબ સરસ મિટિંગ થઈ. કાર્યકર્તાઓને માર્ગદર્શન આપ્યું. આગામી લોકસભામાં 5 લાખ કરતાં વધારે મતોથી કેવી રીતે જીતવું, નાના મોટા પ્રશ્નોની પણ રજૂઆત કરી અને એકદમ સરળ અને સાહજિકતાથી કાર્યકર્તાઓને કેવી રીતે આ ચૂંટણીના રણ મેદાનમાં કામ કરવું, સાથે સાથે લોકોના કામો પણ કેવી રીતે કરવા, સેવાની ભાવનાથી સરકારની યોજનાઓ લાભાર્થી સુધી પહોંચાડવા માટેની સરસ મજાની વાત તેઓએ કરી છે. સેવાની ભાવનાથી કામ કરવાની બધાને સૂચના પણ આપી છે. ડેડિયાપાડા માટે સિંચાઈની વાત, રસ્તાની વાત, સ્કૂલોની વાત, આ તમામ સરકારની યોજનાઓ અને જે કંઈ ખૂટતી બાબતો હશે તે આવનારા દિવસોમાં ખાલી જાણ કરજો અને સરકાર એ કામ કરશે.